પહેલેથી એમ કે હું એક ગરીબ પરિવારમાંથી આવેલો છું અને મને મારો મેઇન શોખ એ છે કે પૈસો મહેનતથી કઈ રીતે કમાવો.
હમ બરાબર.
એવા લોકો મને ઘણા મળે છે નોકરીવાળા, અને મને ઘણી વખતે એ લોકો ફોનો કરીને પૂછતા હોય છે કે મને કોઈ સારી નોકરી હોય તો અપાવો, આટલો પગાર હોય તો મારે ચાલશે.
હા.
તો એ લોકોનું હું બેસ્ટ સલાહ આપું છું કે તમારા માટે નોકરી કરવાનો સમય નથી અત્યારે.
હમ
તમે તમારા પોતાની રીતે કરી શકો એટલા પશુપાલનનો ખાલી તમે ઘર પૂરતું કરશો તો મહિને એવરેજ પચાસ હજાર રૂપિયા કમાશો.
હમ
ગામને મારું એક એક્ઝામ્પલ છે, એ માણસ બહાર રહેતો હોવા છતાં જો સાઈડમાં આટલું મોટું પશુપાલન સારી રીતે ચલાવે છે અને સારું પ્રોફિટ કરે છે, એક એનું ગામને એક એક્ઝામ્પલ છે, ઉદાહરણ છે.
હમ હમ હમ
તો એ કરે તો અમે કેમ ના કરીએ એમ. ભેંસની અંદર એક વસ્તુ છે કે ચાલો કે મેં કોઈ પણ ભેંસ લાખ રૂપિયાની ખરીદી હોય તો એ જ્યારે ત્યારે વેચું ત્યારે મને એનું વ્યાજ આપી જાય છે.
હમ હમ નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપને એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. એકતા ડેરી ફાર્મિંગ એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. મિત્રો, આજની મુલાકાત છે તારીખ અઢાર પાંચ બે હજાર બે હજાર પચીસ, થરાદ વાવ જિલ્લાના વાવ તાલુકાના ભડવેલ ગામ.
બડવેલ ગામ.
હવે આગળનું સરનામું તમે તમારો કોઈ પરિચય આપો પછી ચાલુ કરો.
મારું ગામ બડવેલ, તાલુકો વાવ છે. મારું નામ આચાર્ય ભરતભાઈ માયારામભાઈ.
હવે આજની મતલબ જે વિડીયો છે, બહુ ઘણા બધા લોકો જે સાઈડ બિઝનેસ કરે છે, નોકરી કરે છે, જે લોકોને મતલબ ડેરી ફાર્મમાં આવવું છે કંઈક વિચારી રહ્યા છે, એ લોકો માટે ખાસ છે. બ્રીડિંગ બીજું ત્રીજું બધું શું ખવડાવે તો આપણે પૂછી લઈશું. એના ઘણા બધા વિડીયો તમે મારી અમારી ચેનલની અંદર અને બીજી ઘણી બધી જગ્યાએ તમે શીખવા મળશે. પણ મેન મારો આજનો મતલબ જે કન્સેપ્ટ મને સારો લાગ્યો કે જે લોકો બિઝનેસ કરે છે, કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર હોય કે જે બી હોય, કોઈ ગવર્મેન્ટ મોટી જોબ કરશે, એમને જો ફાર્મ કરવું હોય તો એમને ફાર્મ કરવા માટે મતલબ જે મગજ આપણું વ્યવસ્થિત રાખીને કઈ રીતે કરી શકીએ એ ઉપર છે. તો ડૉક્ટર ભરતભાઈ સાહેબ, આપણી એમની આપણે તબેલાની મુલાકાત કરી. સાહેબ, પહેલી વસ્તુ તો તમે મને પહેલા વાત કરી હતી કે ફાર્મ કરવાનું કારણ શું? કારણ કે તમે ઓલરેડી વેલ સેટ છો, સારું કમાવો છો, પશુપાલનની અંદર આવવાનું રીઝન શું તમારું?
પહેલેથી એમ કે હું એક ગરીબ પરિવારમાંથી આવેલો છું અને મને મારો મેઇન શોખ એ છે કે પૈસો મહેનતથી કઈ રીતે કમાવો, એ મારો મેઇન અગત્યનો વિષય હતો.
હમ હા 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 હા
અને એ વિષય ઉપર મેં વધારે ફોકસ કરી અને એક સાઈડ બિઝનેસ તરીકે પોતાની નજર સામે તમને તમારા અકાઉન્ટમાં મળી રહે પૈસા એ રીતેનો એક બિઝનેસ વિચારી અને મેં પશુપાલન બિઝનેસ ચાલુ કરી દીધો.
હા હા પણ સાહેબ, ઘણી વખત, એક સેકન્ડ હું તમને રોકું છું, ઘણી વખત લોકો એવું કહેતા હોય કે મારે પચીસ હજાર નોકરી કરવી, ચાલીસ હજાર નોકરી કરવી, તો તમારે તો ઓલરેડી સારી આવક હતી, છતાં આની અંદર આવવું, કારણ કે આ કોઈ
અને એવા લોકો મને ઘણા મળે છે નોકરીવાળા, અને મને ઘણી વખતે એ લોકો ફોનો કરીને પૂછતા હોય છે કે મને કોઈ સારી નોકરી હોય તો અપાવો, આટલો પગાર હોય તો મારે ચાલશે. તો એ લોકોનું હું બેસ્ટ સલાહ આપું છું કે તમારા માટે નોકરી કરવાનો સમય નથી અત્યારે તમે તમારા પોતાની રીતે કરી શકો એટલા પશુપાલનનું ખાલી તમે ઘર પૂરતું કરશો તો મહિને એવરેજ પચાસ હજાર રૂપિયા કમાશો, બરાબર?
હમ હમ
અને હું લોકોને પણ એ રીતે ઉપદેશ આપું છું.
હમ
અને આની અંદર સાહેબ સો ટકા તમારું પ્રોપર મેનેજમેન્ટ હોય અને તમે સારી બ્રીડની ઓલાદ તૈયાર કરો, સારી નસલની ઓલાદ ખરીદો અને એકદમ તમારી નજર હેઠે સારું મેનેજમેન્ટ કરી અને દૂધ પ્રોડક્શન મેળવી અને તમે ઊંચી ગુણવત્તાથી દૂધને તમે ડેરીમાં આપો તો તમને સારામાં સારું બેનિફિટ રહેશે.
હમ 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 હમ
કોઈ કહે કે પશુપાલન નથી પરવડતું એ ખોટી વાત છે, બરાબર?
રાઈટ.
કારણ કે એની અંદર હું આજે બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધી સતત પશુપાલન ઉપર જ ફોકસ છું એમ.
મિત્રો, હું નથી કહેતો. હા હમ હમ
અને આજે બી મને સારો એવો ટાર્ગેટ એમ કે જે પોતાની જોબ છે એટલો મને મળી રહેશે આજે.
અચ્છા, કેટલા સમયથી પશુપાલન તમે કરો?
હું પશુપાલન આમ તો ભડવેલમાં બે હજાર અગિયારથી ચાલુ છે, પણ ફૂલ ફ્લેશમાં મેં બે હજાર સત્તરથી ચાલુ કર્યું.
હમ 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 મિત્રો, હું પરવેલના મને ચાર પાંચ પશુપાલકો મળે, એમણે એવું કીધું કે અમે ભરતભાઈના પ્રેરણાથી ચાલુ.
બે હજાર સત્તરથી
એ માણસ નોકરી કરે છે, બહાર રહે છે, છતાં આટલું કરે છે, અમે કેમ ના કરી શકીએ?
એક
અમે તો ઘરે ફરીએ.
ગામને ગામને મારું એક એક્ઝામ્પલ છે, એ માણસ બહાર રહેતો હોવા છતાં જો સાઈડમાં આટલું મોટું પશુપાલન સારી રીતે ચલાવે છે અને સારું પ્રોફિટ કરે છે, એક એનું ગામને એક એક્ઝામ્પલ છે, ઉદાહરણ છે.
હમ હમ હમ
તો એ કરે તો અમે કેમ ના કરીએ એમ. એટલે આ આશય ઉપર આજે મારા ગામની અંદર પશુપાલન જે હતું એનાથી ઘણું બધું વધી ગયું છે અને લોકો આજે મારી હરીફમાં આવે છે કે બહાર બેસીને આટલું કરે તો અમે એનાથી વધારે કરીએ એમ.
ધીમે ધીમે વધે. હમ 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 સાહેબ, હરીફની વાત કરી, કોમ્પિટિશન.
એટલે હા હા
માની લો કે તમે વર્ષે વીસેક લાખનું દૂધ ભરાવતા હશો, માની લો બીજો કોઈ માણસ તમારી હરીફમાં આવે તો તમને તો કોઈ નુકસાન નહીં નાની અંદર?
હા હા જરાય નહીં, ખુશ, વધારે ખુશ.
હે
મારા ગામની જાગૃતિ થાય એમાં ખુશ જ છું ને, બરાબર?
હમ
પણ એક જ મારો સિદ્ધાંત કે તમે જે કંઈ કરો એ મહેનતથી કરો, એમાં કોઈ ખોટી નહીં.
હમ હમ ઓકે, હવે સાહેબ આપણે આ તો જે આપણી પ્રેરણાદાયક વાતો હતી અંદર કરી. સાહેબ, ભેંસો તમે ક્યારથી કરી છે? એચએફ ગાયો નથી હતી, શું હતું પેલા, કેટલી સમયથી?
મેં શરૂઆત બે હજાર સત્તરમાં જ્યારે ફૂલ ફ્લેશ પશુપાલનમાં ચાલુ કર્યું ત્યારે મારા જોડે પચાસ ટકા એચએફ ગાય અને પચાસ ટકા ભેંસ, એવરેજ મારે વીસ પશુની આજુબાજુમાં હું રાખતો સત્તરથી અત્યાર સુધીમાં.
અચ્છા.
એની અંદર મને એચએફ ગાયમાં પણ સારો એવો પ્રોફિટ મળ્યું છે સાહેબ.
હમ હમ હમ
એમાં પણ મેં લોસ નથી કર્યું, કોઈ ગાય મારે ખરાબ નથી થઈ કે કોઈ ગાય મેં ચલો જે ઇન્વેસ્ટમેન્ટમાં લીધી હોય એમાં માઇનસ કરી નથી વેચી, એમાં પણ પ્રોફિટ કરી લીધી છે.
અચ્છા. હમ હમ હમ
એચએફ ગાયોમાં મને સારું એવું પ્રોફિટ થતું હતું, પણ પછી મેં વિચાર્યું કે હવે મૂળ અત્યારનો જે સ્ક્રેચ છે લોકો ભેંસ પાછળ વધારે ફોકસ કરે છે અને મને પોતાને એક શોખ હતો કે બની બ્રીડનો હું પણ ઉછેર કરું તબેલામાં અને બીજી બની બ્રીડ ભેંસો અંદર એડિંગ કરું, એના માટે કરીને મેં ગાયો પછી ઓછી કરી અને અત્યારે મોસ્ટ ઓફ બધી મારા જોડે ભેંસો છે અને ભેંસો પણ બધી સારી નસલની છે બધી એમ.
હમ હમ ગાયની અંદર તો મતલબ તમે જે કર્યું તો ઘણી વખત દોવાની અંદર મશીનથી દોરાઈ જાય, વાળો છૂટી રહે, એટલું બધું ગોબર લેવાના હોય. એમાં આમાં તમે શું તફાવત કાઢી શકો કે ભેંસની અંદર તમને એના કરતા વિશેષ શું સારું રહે એમ?
ભેંસની અંદર એક વસ્તુ છે કે ચાલો કે મેં કોઈ પણ ભેંસ લાખ રૂપિયાની ખરીદી હોય તો એ જ્યારે ત્યારે વેચું ત્યારે મને એનું વ્યાજ આપી જાય છે,
હમ હમ સો ટકા સાચી વાત.
બરાબર. બીજા નંબરમાં કે ગાયની ઇમ્યુનિટી ઘણી ઓછી હોય છે, એને ટકાવી રાખવા માટે તમારે ઉપર લેવલથી બધું પ્રોવાઈડ કરવું પડે તો ગાય લોંગ ટાઈમ ટકી રહે છે અને ગાયમાં પણ તમને પ્રોફિટ છે.
હમ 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 હા, રાઈટ.
એનાથી બેટર કે ભેંસની ઇમ્યુનિટી વધારે સારી હોય છે, એટલે બીમારીના પ્રશ્નો ઘણા ઓછા રહે છે અને તમને મતલબ કે ભાવ પણ ભેંસના દૂધના તમને ગાયનાથી વધારે ડબલ મળે છે.
હમ હમ સારા સારા. ગાય બધી આપી દીધી.
બધી સાથે સાથ એક જ દાડે એક જ વ્યક્તિ ખોરડા લઈ ગયો. બે ટાણા હોજે રે, હવારમાં રે, દૂધ ભરાવ, ફેટ જો, એસએનએફ જો, પછી ઉઠાવ.
હા, હમ
પૈસા મહિને કીધું, મહિને આપું કીધું, અને એક વચ્ચે જમીન આપી દીધી કે તું મને મહિને આપે, મારે તને ફોન ના કરવો.
મોજીલા માણસ.
હા,
મને સારી સારી ભેંસો જે છે એમના
આ બચ્ચી સાઈડમાં કરી નાખો ચાલે. આમાં તમને જે દૂધવાળી ભેંસો ને બધી હારી હારી એ બધી તમને
દૂધ વાળી મેં સારી સારી ભેંસો બધી સારી જ છે, દેશી નસલની ભેંસો છે, સારી છે અહીં મહેસાણી ભેંસો. પણ મને બંને ભેંસો તમે જે તમે શોખ કહો છો, મારે એના ઉપર જવું છે, એના વિશેષ મને બતાવો એટલે ખબર પડે કઈ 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 બાજુ.
આ તો આપણે હેડો આ બધા. આ ભેંસની ખરીદ મારી રાપરની છે અને રાપરમાંથી મેં ખરીદેલી છે.
હા હા હા
અત્યારે ગાભણમાં લગભગ સાતમો કે આઠમો મહિનો છે, સાતમો મહિનો છે.
હા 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 કેવું દૂધ કેવું આલ્યું એમ?
અને એનું દૂધ એવરેજ વેતનનું સાડા સાતથી આઠ વચ્ચે આવ્યું, એટલે એક ટાઈમનું, એક ટાઈમનું
સાડા સાત એક. હા, મતલબ દિવસનું સો લીટર આસપાસ થાય, સો લીટર દૂધ આવે.
સોળ લીટર, સોળ લીટર. અને અત્યારે પણ દૂધ આપે છે.
હા, કેટલા મહિના સુધી દૂધ આવે એમ ગાભણથી આપણે?
આજે એને લગભગ આઠમો મહિનો છે, હમણાં બે દાડાથી એને હાલ એક ટાઈમ ઉપર લીધી આપણે.
એવું
હા, બરાબર.
સારું કહેવાય. આ બાજુવાળી રહી.
હા, એ ભેંસ મેં આમ લીધી છે અહીંયા લોકલ દલાલ ભાઈથી, પણ નસલ એ સાઈડની છે, એટલે મારે કઈ રીતે કેવું તમને.
હા, અચ્છા, ઓકે, વાંધો નહીં.
હા
નસલ તો બરાબર, ભલે બની ક્રોસ હોય, બધું પ્યોર બની ના હોય શકે, થોડા ઘણા કેરેક્ટર અંદર આવતા હોય.
હા હા હા,
કેટલું દૂધ છે આનું?
એનું દૂધ હશે સાડા આઠ.
સાડા આઠ.
હમ
આખા લેક્ટેશનનું દૂધ માપ્યું ખરી કોઈ દિવસ? કે માની લો કે મને સાડી આઠ દૂધ આપ્યું દાડા ટકનું, દિવસનું સોળ સત્તર લીટર આપ્યું, પણ આ જે નવ મહિનાનું હોય કે દસ મહિનાનું આપણું દૂધ લેક્ટેશન દૂધ હોય,
હમ હમ ના, એ એ એ નથી, એક લમસમ આપણે કહી શકીએ, પણ બાકી એવરેજલી
હા, લમસમ કેટલું? પોત્રીસો ચાર હજાર લીટર આપે ખરી એમ થાય?
આરામથી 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 આરામથી.
પોત્રીસો આસપાસ, પોત્રીસો આસપાસ દૂધ પોકે.
સાહેબ તમે એક વિચાર કરો, આને આજે લગભગ આઠમો મહિનો બેસી ગયો અને આને હજી હમણાં આને એક ટાઈમ કેમ કર્યું આપણે બે ના, બસ આજે ચાર ચાર દિવસ ત્યાં એક ટાઈમ કર્યો,
હા હા
ચાર ચાર દાડાનો થયો. આને હોજે દોવા છે, જો અત્યારે અંદર પારવું હશે, અને આને સવારમાં દોવા છે.
હમ હમ હા હા પારો છે. અચ્છા, દોરાઈ ગયું.
હા,
તો મિત્રો હું આજ કહેવા માંગુ કે આપણને ખબર હોવી જોઈએ કે મારી ભેંસનું સો લીટર દૂધ છે, પણ લેક્ટેશનનું લમસમ દૂધ કેટલું? પોત્રીસો લીટર હશે, ચાર હજાર હશે. માની લો કે પોત્રીસો લીટર ત્રણ હજાર લીટર છે, તો છ તરી અઢાર, સાઠ રૂપિયા આપણું દૂધ જાય, એક લાખ એસી હજારનું મને એક ભેંસે દૂધ આપ્યું, તો મારી પાસે પંદર ભેંસો છે, તો હું કેટલું દૂધ લઈશ?
આ ઇન શોર્ટ સરવાળા મારવાના કે એક ભેંસ મને બાર મહિનાનું દૂધ કેટલું આપે, બે લાખનું આપે, દોઢ લાખનું આપે, એક લાખ રૂપિયાનું આપે. એની ઉપરથી આપણે આપણા પશુપાલનની સાચી ઓળખ કરી શકીએ. સાહેબ આગળ ધીમે ધીમે આગળ વધે છે, બરાબર. બીજી ભેંસો એમને હજી બીજી છે, બે ચાર ભેંસો, બધી ભેંસો સારી જ છે, નથી એવું નથી. તો હવે એમની બારે ઊભી છે ભેંસ કઈ?
આ બધી વ્યક્તિગત પેલી એક પેલી પાડી સારી છે, એનું નવ લીટર દૂધ છે.
હમ હમ ચોટી પેલ આર્યા આ ભેંસ.
આ આ આ ત્રીજું વ્યા છે, આ ગાભણ છે હાલ.
હા હા હમ હમ
અરે આ ઘરની જ છે, ઘરની ભેંસમાંથી એની માનું અગિયાર લીટર દૂધ હતું. હા,
એવું સાહેબ બીજું ઠીક છે, પણ આ ભેંસો આટલી ચમક રાખે છે, એટલી વ્યવસ્થિત દેખાય, એનું શું રીઝન? કઈ એક્સ્ટ્રા ફીડ?
રીઝન એને રેગ્યુલર આઈવરમેક્ટિન, મિનરલ અને બાકીનો સારો ખોરાક, કોઈ ભેળસેળ, કોઈ મિલાવટ કશું નહીં.
હા હા બરાબર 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 હા હા બરાબર રાઈટ રાઈટ.
ખાણની અંદર પાપડી, સાકરદાન અને બાજરી, ત્રણ વસ્તુ જ આપવાની. અને ખોરાકની અંદર એને પ્રોટીનમાં તો લગભગ કઠોળ તો રેગ્યુલર એક ટાઈમ આપવાનું.
હા, શું આપો છો?
એટલે અત્યારે તુવેર આપું છું, ચણા આપું છું, પછી કદાચ જરૂર પડે મગફળી, જેમ સિઝન બદલે એમ ચારો બદલી જાય.
હા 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 થોડો ઘણો નાનું મોટું હોય બરાબર.
હા, અને એક ટાઈમ તો કન્ટિન્યુ લીલું આવે છે, એવરેજ બારે માસે ત્રણસો પોસઠ દાડા લીલું ચાલુ.
હા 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 એવું. હમ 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 રાઈટ. હવે સાહેબે જે એમના તબેલાની અંદર જે બોધેલી હતી બારે મતલબ લીમડાના છોડા નીચે રાખે છે અમુક ભેંસો, મતલબ આ બહાર રાખવાનું કારણ વિયાવાથી એટલે વિયન.
હા, વ્યાવથી એટલા માટે એને થોડી જમીન પોચી મળી રહે એના માટે, એટલે બાવલામાં આંચળમાં કોઈ તકલીફ ના આવે જમીન ટાઈટના કારણે.
હમ એવું. હા હા હમ હમ
આમ તો જો કે બેસ્ટ તળિયું છે, એમાં જો સીટો મૂકી દે તો વધારે સારું પડે છે, પણ એ ઓછી જગ્યામાં સેટઅપ નથી થતું, કોઈ બેસિક બીજા ઉપર આવી જાય, આગળ પાછું નાનું બચ્ચું હોય એને સાઈડમાં કરવું, આમ કરવું, એટલે બધી છૂટછાટ રહે એના માટે.
હા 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 રાઈટ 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 રાઈટ.
હા, અને પશુના માટે સારું રહે એમ.
હમ હમ હમ
હા,
આરી એરિયા મોટી ભેંસ આ ગાભણ છે, મતલબ તમારી બધી ભેંસો અત્યારે હાલની તારીખમાં એમની જે ભેંસો છે મિત્રો બધી જ ગાભણ છે.
હોય
વીસ ભેંસો કીધી ને, અઢાર ભેંસો બધી ગાભણ.
અઢાર, અઢારમાંથી એક વિયણી અને એક બાકી, સોળ હાલ કમ્પ્લીટ ગાભણ.
હા બાકી સોળ ગાભણ.
એક આજ વિયણી, કાલે કાલે વિયણી, એક હજી ગાભણ બિલકુલ.
હા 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 હાલમાં તો હાલમાં તો દૂધ જતું નહીં હોય ને એમ તો જાય એવું એમ
હાલ દૂધ જાય ને પાંત્રીસ પાંત્રીસ લીટર જાય ને હાલ, પાંત્રીસ છત્રીસ અડત્રીસ, પાંત્રીસ છત્રીસ અડત્રીસ હાલ બે ટાઈમ.
ખર્ચા જોવો થોડું ઘણું નીકળે.
હા, હે હા, હાલે મૂળ થાય સવા લાખ આજુબાજુ તેનો મંથલી.
અત્યારે ખર્ચા ડ્રાય પીરિયડ ચાલે એટલે ખર્ચા તો સારું કહેવાય એવું.
સારું મેસેજ બતાવું. હા,
હા રાઈટ. હા, મેસેજ બતાવો ને કે અમારે કોમેન્ટ આવે અંદર કે સાહેબ જૂઠું મત બોલો.
હમ આજે તો આપણી ગાય થોડી કૂદી એટલે ઓછું દૂધ ગયું છે ને, કે એવરેજ હમણાં બે દિવસની એક જ આજે ક્યાં ગયું?
એટલે અમારે તો જો કે હા હા કદાચ આની આ પોત્રી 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 સવા લાખ આવે, તમારો પીક લેવલ ઉપર કેટલો આવે?
હમ આ રહ્યો ને, એ છેલ્લો પગાર કેટલો હતો આ વખતનો? ગયા પંદર દિવસનો અગ્રંથી પોત નવસો પોત નવસો પોત, હા હા, એકસઠ ત્રણ છપ્પન.
હમ
આ છેલ્લો, આ પંદર તારીખનો, બરાબર.
હમ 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 હાલો મિત્રો, આ પંદર દિવસનું એકસઠ હજાર રૂપિયા પગાર આવે એટલે મહિનાનું કેટલું આવે? આ જો મહિનાનું આવે એક લાખ ને વીસ હજાર રૂપિયા આસપાસ આવે, ખાલી ડ્રાય પીરિયડ જો.
સાહેબ, બધી હિસ્ટ્રી રાખો તમે એમ, બધું સારું કહેવાય
હોય બધું આખું સ્ટેટમેન્ટ ડેરીવાળાને આલવું પડે.
એવું.
હા, એ ના ચાલે. જે બે દોરા ઘટ્યા હોય ને, બે દોરા ખાલી ઘટ્યા હોય ને તો ડેરી ઉપર ફોન જાય.
તો હવે સાહેબની આ બધી ભેંસો હતી, તમારો ફોન જાય ગમે તેવો છે.
પેલો ફોન હોય આવે. હા,
અને એક બીજી ભેંસ છે એમને, બહુ મોટી ભેંસ છે,
આ ભેંસ બહુ સારી સાહેબ.
ફેરવજો થોડી.
હા, આખા તબેલાની મેઇન કોણ મેઇન હાલની તારીખમાં તો સાહેબ વચ્ચે હમણાં એક લાખ ને પંચોતેર હજારની માગી હતી ઘરાકી.
એવું? હા હા, ના આપે
હા, તમે જોઈ લો, નસલ જોઈ લો તમે, એનો એનો ગાળો જોઈ લો.
દેખાય છે આગળથી યાર બતાવો.
આ તો હાલ હવે શું છે, હાલ એને પાંચ તારીખે છઠ્ઠો મહિનો ચાલુ થયો છે અને હાલ બે ટાઈમ દુવો છે.
હા હા હા, એવું?
કોઈ બચ્ચા વગર એ પાડો એનો ઊભો ની અંદર એ પાડો એનો તૈયાર કરું છું.
હા હા હા,
હા, અને પ્યોર હજી છ દોતે થઈ છે પાડી.
પ્યોર નસલ છે મિત્રો, જોઈ લો પ્યોર.
હા, છ દોતે થઈ ગઈ.
મતલબ બની તો આપણે હવે ઘણી વખત કે કે કરવા લોકોને એવું લાગે બની નસલ ઉપર તો આપણે વાત કરીએ તો કંઈ ઘટે જ નહીં, કારણ કે બની તો બની છે.
હમ એને કશું જ નહીં.
હા,
ભાઈ દુવે ચાલે, મારા ઘરથી દુવે ચાલે, એમના ઘરથી દુવે ચાલે, ગમે તે હમણાં બેહે હમણાં બેહે, કોઈ એકે ભેંસને કોઈ માથાકૂટ નહીં.
કારણ કે બની મિત્રો ઓ ઓ લાવો ખાલી એના ગાળા જુઓ.
હા,
અત્યારે હાલની તારીખ કેટલા મહિના થયા વિયાણા?
વિયાણાને લગભગ આઠ મહિના.
આઠ મહિના થયા. હવે આના ગાળા જુઓ ને એકદમ શાંત, કારણ બનીનો સ્વભાવ જ શાંત છે. અને જ્યારે એ વિયાવા ઉપર આવતી હશે, તે ફૂલ પીક ઉપર આવતી હશે, એ સમયે એનો બાવલું અડર સ્ટ્રક્ચર યાની કે બોડી એકદમ અલગ હશે.
હોચલા અડવાલ છે.
હવે એક એમની બીજી ભેંસ છે જે અગિયાર લીટર દૂધ આપે.
તમારે બાવલા માથ મારવો છે?
ના ના, બાવલા રાખવા મારવાનું છે.
ના મા હે
હા, ના ના,
ના ના, અરે
પછી એ તો બની કીધું એટલે સાહેબ પતી ગયું, એમાં તો કઈ કરવાનું ના હોય. નોમ લો તો એ
એવી લગભગ બધી એવી છે એમ, એક એવી નથી કે આમાં તકલીફ હોય એમ. એ પછી કોઈ મારા ભલે કોઈ લેણ દેણ હોય કે ભલે કોઈ પશુ સારું હોય.
હા એ બરાબર.
હા
ના એ હું લેન દેન તો થોડુંક હોવું જ જોઈએ ને, કે તમે આટલા મોટો બિઝનેસ કરતા કરતા પશુપાલનની અંદર સફળ થવું થોડું અઘરું છે એમ.
હા, આનું આનું નવ લીટર પ્લસ દૂધ છે.
હમ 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 એક હવે એમની મોટી ભેંસ છે.
હા, પણ આ થોડી મોટી થઈ ગઈ છે. આ ભેંસ મેં ચેમ્બુઆથી પટેલ જોડથી એક લાખ ને અઢાર હજારમાં સાહેબ લીધેલી હતી, બરાબર, જે તે ટાઈમની અંદર, બરાબર.
હમ હમ
અત્યારે એનું હાલ તો એ ગાભણ પીરિયડમાં છે, વિયાણ ઉપર છે, પણ જ્યારે તાજી વિયાય ત્યારે એનું એવરેજ બે ટાઈમનું દૂધ બાવીસથી ત્રેવીસ લીટર આપે છે.
હમ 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 મતલબ મિત્રો તો આનું આખું બોડી સ્ટ્રક્ચર કહે છે કે દૂધ હાલતી હશે.
હમ અને મારે અત્યારે મારા જોડે જે ટોટલ ભેંસો છે એની બધી ભેંસોને હું સુપરવિટા કરી અને એક પ્રોડક્ટ છે મલ્ટીવિટામિન, એ હું બધી જ ભેંસોને વિયાણના પીરિયડ ઉપર આવે ત્યારે બધાને હું ખવડાવું છું અને એનું મને સારું એવું રિઝલ્ટ મળે છે.
હા હા હમ હમ આમ કોસ્ટલી ના પડે એમ એટલું થોડું બધી ભેંસો માટે
કોસ્ટલીની સામે એના બીજા ફાયદા ખૂબ છે સાહેબ.
એવું?
મતલબ કે જો આરોપી તમારે ન કરવું પડે, બરાબર.
હમ હમ
પછી એને બાવલાની અંદર કોઈ મસ્ટાઇટના કે આ ટાઈપના કોઈ બીજા રોગો નથી આવતા.
હમ હમ
પછી દૂધની જે એની આવવાનો જે સમય હોય એનાથી ઝડપી સમયમાં આવી જતી હોય છે અને એવરેજ એના બોડીના ભાગમાં પણ બીજા ઘણા ફાયદા હોય છે અને એની ઇમ્યુનિટી પણ એનાથી સારી બને છે.
હમ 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 હમ
એટલે બીજા આપણને લોસ નથી આવતા.
મતલબ ફાયદા આપી દે, થોડુંક મોંઘું પડે
ફાયદા થોડું મૂકવું પડે, પણ એની સામે ફાયદા ઘણા બધા છે એના.
ઘણા બધા.
હા,
બાવલું વ્યવસ્થિત, મતલબ મલ્ટીવિટામિન એક મિત્રો.
તમે એને એક લીટર મલ્ટીવિટામિન ગાભણ ભેંસને આપો વિયાણના મહિના પહેલાં, તો તમારે એને કશું કરવાનું થતું નથી.
હમ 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 હમ
રૂટીનલી વિયાય એટલે પછી એની ઇમ્યુનિટી માટે અને દૂધ દૂધ વધારવા માટેનો જે કંઈ પ્રોડક્ટ આવતી હોય ગોળ કે દેશીમાં, એ ખવડાવો એટલે દૂધ ઉપર ભેંસ આવી જતી હોય છે.
હમ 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 મિત્રો, સુપર વિટા એટલે એક મલ્ટીવિટામિન. મલ્ટીવિટાની અંદર વ્યવસ્થિત રીતે તમે જ્યારે પશુ ડ્રાય પીરિયડમાં ચાલુ હોય ને એ સમયે તમે રોટલી રોટલા ઉપર ચોપડી ચોપડી ખવડાવો તો લાળ દ્વારા આખું અંદર જાય.
હમ.
અને પશુ આ જુઓ તમે, એમની બધી ભેંસો તમે જોઈ છે, એકદમ વ્યવસ્થિત રીતે ચળકાટ મારે છે ઉપરથી. એમ તમે જુઓ ને એટલે એકદમ ચોપડી એકદમ પ્યોર બ્લેક ચળકાટ મારતી છે. એમના બાવલા હોય તો જ્યારે આવે ત્યારે આપણને ખબર છે, પણ આખી આખી ભેંસનું રૂપ બદલી નાખે. સુપરવિટા થોડુંક કોસ્ટલી પડે, બધું મલ્ટીવિટામિન થોડા મોંઘા પડે, પણ તમે વ્યવસ્થિત આપતા રહો તો બાવલાનો શેપ વ્યવસ્થિત થાય, એને વેચવી હોય તો બે રૂપિયા સારા આવે અને આપણો પશુના વિયાણ સમયની અંદર જે હોર્મોન છે કે જે બી રિલીઝ થવા એ વ્યવસ્થિત થાય, દૂધ ઉપર સારી આવે, મેલ વ્યવસ્થિત પડી જાય અને પશુપાલકને આર્થિક રીતે વ્યવસ્થિત રીતે એ દૂધ આપતી થાય. તો આ હતા ડૉક્ટર ભરતભાઈ. અને મારો આમનો વિડીયો બનાવવાનો એક જ મકસદ હતો કે એમને જોઈ અને બીજા લોકો જે વ્યવસ્થિત કોઈ ડિમોટિવેટ થતા હોય ના હોય, આની અંદર આવતા હોય, એ પ્રેરણા લઈ અને વ્યવસ્થિત ફાર્મ બનાવી શકે, બસ એટલો જ હેતુ હતો. ધન્યવાદ.